એમએલએ કાંતિ અમૃતિયાના આક્ષેપોને સાચા ઠેરવતા હોય તેવી ઘટના સામે આવી. સુરેન્દ્રનગરમાં નર્મદા વિભાગના અધિકારીની બેદરકારી છે. પાણી છોડવાની જાહેરાત બાદ રિપેરિંગ યાદ આવ્યું. અધિકારીઓએ કેનાલ તોડી રિપેરિંગ કામ હાથ ધર્યું છે. આજુબાજુના ખેડૂતો કેનાલના પાણીથી વંચિત રહ્યા. અધિકારીઓના પાપે ખેડૂતો કેનાલના પાણીથી વંચિત છે. ભારત, હામપર, રામગઢ, ચરાડીના ખેડૂતોને હાલાકી છે. સુરેન્દ્રનગરમાં નર્મદા વિભાગના અધિકારીઓની વધુ એક બેદરકારી. વધુ વાતચીત કરવા માટે મારી સાથે મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા ફોન લાઈન પર જોડાયા છે. કાંતિભાઈ, સ્વાગત આપનું. જે આખો મામલો સામે આવ્યો છે કેનાલને લઈને, તેની પણ આપે રજૂઆત કરી છે અને આજે આપ જવાના પણ છો. કેવી રીતે આખી રજૂઆતને લેવામાં આવશે? કામ થશે કે કેમ?
નહીં, અત્યારે ઢાંકીથી પાણી પુષ્કળ છોડ્યું છે, કેનાલની કેપેસિટી પ્રમાણે છોડ્યું છે. વચમાં જે બગાડ થાય છે, કોઈ બખનળી, કોઈ કેનાલમાં ફોરા નાખીને પાઇપ, કોઈ ગેટ ઊંચા કરી નાખે, એના માટે અધિકારી કાલે રાતે એટલા બધા કડક થઈ ગયા છે આ આવવાથી તો અત્યારે 15 કિલોમીટર પાણી આગળ વધી ગયું છે. અને મને એટલો વિશ્વાસ છે કે આ જો ચોરી બંધ થાય ને બગડતું બંધ થાય, જે પાણી બગડે એ દરિયામાં જાય મીઠામાં, અને જેટલું પાણી છૂટે એનું બગાડ થાય, એ બગાડ બંધ થઈ જાય એટલે કોઈ ખેડૂતને કે પીવામાં તકલીફ ન પડે. એના માટે આજે હું અને પ્રકાશભાઈ બંને કેનાલ ઉપર ઢાંકીથી અધિકારી મિટિંગ કરી અને કઈ રીતે પાણીનો બગાડ ન થાય એ સાથે રહી અને કડકમાં કડક કાર્યવાહી થાય એના અમે એના માટે આજે મુલાકાત લીધી.
બિલકુલ. અને આ જે રીતે આખી કેનાલના જે સમારકામની વાત છે એ ક્યાં સુધીમાં પૂર્ણ થશે?
ના, સમારકામ તો હવે થાય જ નહીં ને બેન, કેનાલ છોડી મૂકી જે સમારકામ કરવાનું હતું એ ટાઈમ લિમિટમાં કરી ન શક્યા, એટલે હવે નેક્સ્ટ કરતી.
પાણી છોડાઈ ગયું એટલા માટે. હા,
પણ અત્યારે પાણીનો જે બગાડ છે એને રોકી અને કેમ પીવાનું પાણી અને ખેડૂતને મળે એના માટેના પ્રયત્ન છે અધિકારી સાથે.
હમ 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 બિલકુલ. ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો હવે સમારકામ તો નહીં કરી શકે, કેમ કે પહેલા જ્યારે કરવાનું હતું ત્યારે કર્યું નહીં, જ્યારે કેનાલ ખાલી હતી. જો કે કાંતિ અમૃતિયા કે જેમણે આ બાબતને લઈને રજૂઆત કરી હતી ખેડૂતોને પાણીના પ્રશ્નોને લઈને, જેના માટે હવે પાણી પહેલા છોડવું જરૂરી હતું અને બગાડ ન થાય અને ખેડૂતો સુધી આ પાણી પહોંચે તેની હાલ તો કવાયત હાથ ધરવામાં આવી છે. એટલે નાના મોટા સમારકામ કરીને પાણી સીધી રીતે પહોંચાડવામાં આવશે. અત્યારે 15 કિલોમીટરથી વધુ આ પાણી આગળ વધી ગયું છે, ત્યારે ખેડૂતોના પાક પાણીના અભાવે બગડશે તો કોણ જવાબદારી લેશે તે સવાલો અત્યાર સુધી થતા હતા. જો કે કાંતિ અમૃતિયાની સજાગતાને કારણે ખેડૂતો સુધી આ પાણી પહોંચી રહ્યા છે અને ત્યારબાદ વધુ વરસાદ વરસે એ પહેલા જો આ કેનાલ ખાલી થાય છે તો ત્યાં સુધીમાં સમારકામ થઈ જાય તો આવનારા સમયમાં જે પાણી પહેલા પાળ બાંધવી પડી તાત્કાલિક ધોરણે તે પાળ મજબૂત કરી શકાય. અધિકારીઓએ કેનાલ તોડી રિપેરિંગનું કામ હાથ ધર્યું છે. નર્મદા વિભાગના અધિકારીઓની આ વધુ બેદરકારી, જ્યારે ખેડૂતોને ખરેખર પાણી જોઈતું હોય તે સમયે જ આખી કેનાલને તોડી સમારકામ હાથ ધરવામાં આવ્યું. જે સમયે સમારકામ કરવાનું હતું તે સમયે ન કર્યું અને અત્યારે જ્યારે ખેડૂતો પીવાના પાણીથી પણ વંચિત છે તે સમયે આ કામગીરી હાથ ધરવામાં આવતા આ પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે કાંતિ અમૃતિયાએ ઉગ્ર થવું પડ્યું. આ બાબતે લઈને એમણે અધિકારીઓને રજૂઆત પણ કરી. ગઈકાલ રાતથી અધિકારીઓ સફાળે જાગ્યા અને તાત્કાલિક ધોરણ પર જે સમારકામ હતું તેને અટકાવી દેવામાં આવ્યું છે અને આજુબાજુની પાળોને મજબૂત કરી આ પાણી છોડવામાં આવ્યું. જેનાથી ટેલિફોનિક વાતચીત દરમિયાન કાંતિ અમૃતિયાએ SandeshNews પર કહ્યું છે કે પાણી છોડી દેવામાં આવ્યું છે એટલે ખેતરોને પહોંચવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ખેડૂતોને હવે પીવાના પાણીની અગવડ નહીં પડે. 15 કિલોમીટર સુધી આ પાણી પહોંચી ચૂક્યું છે. આ બધી જ વસ્તુ અમે સામે લાવ્યા છીએ. ખેડૂતોને પાણી પહોંચે તે જરૂરી છે. કાંતિ અમૃતિયાએ આ વાત કરી અને તેની સાથે સાથે વાત કરીએ, ખેડૂતોનો આટલો મોટો પ્રશ્ન છે, અધિકારીને જવાબ નથી આપવો. અધિકારીએ સંદેશ ન્યૂઝને કહ્યું મારી પાસે સમય નથી. કાંતિ અમૃતિયા ટેલિફોનિક વાતચીત કરી, પરંતુ અધિકારીને જ્યારે ફોન લગાવવામાં આવ્યો ત્યારે તેમણે એમ કહ્યું કે મારી પાસે સમય નથી અને તેમણે ફોન કટ કરી દીધો. અત્યારે સતત અમે પ્રયત્ન કર્યો કે અધિકારી સાથે પણ વાતચીત કરીએ કે આજે બેદરકારી સામે આવી કે જ્યાં એક તરફ ખેડૂતોને પાણીની જરૂર હોય, ખેતરમાં પાણીની જરૂર હોય અને એવા સમયમાં જો આ કેનાલને તોડીને એનું કામ શરૂ કરવામાં આવે તો એ કામ કેટલે પહોંચે? આ પહેલા તેમણે શરૂઆત કરી દેવાની હતી, પરંતુ આ બાબતે લઈને જ્યારે ફોન કરવામાં આવ્યો તો એસબી રાવ તેમણે કહ્યું કે મારી પાસે તો આખું સૌરાષ્ટ્ર છે, મારે આખું સૌરાષ્ટ્ર જોવાનું હોય, તેઓ તેમણે જવાબ આપ્યો. એટલે એનો મતલબ એ થયો કે શું તેઓ પહોંચી નથી વળતા? એની સાથે સાથે તેમણે એમ પણ કહ્યું કે મારી પાસે આ બધા જવાબ આપવાનો સમય નથી. ખેડૂતોનો આટલો મોટો પ્રશ્ન હોય અને અધિકારીને જવાબ આપવાનો પણ સમય નથી.